કે ને એ પ્રમાણે કરીશ. હે, કઈ બાજુ? હા, તો કે તું તું કે એ પ્રમાણે કરીશ. કઈ બાજુ? બરાબર, મતલબ વેદને બરાબર દેખાય છે. બંને આંખો તારી બરાબર છે, ચિંતા ના કર. ઓકે, હવે આમ એક આંખ બંધ કરજો. હવે કે
પૂનમભાઈ, લાઈટ કર દે ઉપર.
બસ, ખોલી નાખ બંને આંખો. હા, ખોલી. શું થયું કે જ્યારે મેં વેદની એક આંખ બંધ કરી દીધી ત્યારે એને ઊંડાઈનો ખ્યાલ ના આવ્યો કે મારો હાથ ગ્લાસ ઉપર આવ્યો કે નહીં, એનો ખ્યાલ ના આવ્યો. તો ઘણીવાર આવા પ્રશ્નો થાય, આપણે બેઠા હોય ને વિચારતા હોઈએ કે સારું, ભગવાને આ બે આંખ કેમ આપી, ભગવાને બે કાન આમ કેમ આપી? ઘણીવાર તો વિચાર એવા પણ આવે કે આ એક ઉપર નીચે આંખ આમ કેમ ના આંખ ના આપી, આમ જ કેમ આપી? એનાથી પણ આગળ જાઓ તો એક વિદ્યાર્થી એવો પ્રશ્ન પૂછ્યો હતો કે આ કાન તો આપેલા છે, ખાલી બે કાણા આપી દીધા તો ના કરે, આવું બધું આમ કેમ આપ્યો પાપડી જેવું? આવા પ્રશ્નો પૂછે અને આવા પ્રશ્નો ઊભા થાય એ વ્યાજબી છે અને પ્રશ્નો ઊભા થવા જ જોઈએ. એટલે આવો પ્રશ્ન એક વૈજ્ઞાનિકને પણ થયો હતો, જેનું નામ છે ચાર્લ્સ ડાર્વિન. ચાર્લ્સ ડાર્વિન નામનો વૈજ્ઞાનિક હતો. એને પણ થયું કે ચાલો આ કુદરત શું છે, આપણે ચલો એને ઓળખીએ, કેમ કોઈને પૂંછડી આપી છે, કેમ કોઈને બે આંખો આ રીતે આપી છે, આવું જાત જાતના કાન કેમ આવા આપ્યા છે, હાથીને કેમ આટલા મોટા કાન આપ્યા છે, સાપ છે એ બધાને તો આમ કાણા જેવા જ કાન આપ્યા છે, આવું બધું કેમ? એની પાછળનું રહસ્ય જાણવાની ઈચ્છા થઈ. એટલે એને શું કર્યું, એક વહાણમાં બેઠો અને એક ગાલાપેગસ નામનો ટાપુ હતો ત્યાં ગયો. એના હાથમાં કશું જ નહીં, not, pen અને ઓબ્ઝર્વેશન, ઓબ્ઝર્વેશન એન્ડ ઓબ્ઝર્વેશન, માત્ર અવલોકન, બીજું કંઈ જ નહીં. જે કંઈ જોવે ને બધું નોંધ કરી લે. વાંદરો જોયો તો વાંદરાને એક પૂંછડી છે, ચાર પગ છે, બે આંખ છે, બે કાન છે, આવું છે. સિંહ જોયો તો સિંહને ચટ્ટાપટ્ટા છે, આવું છે, તેવું છે, બધું નોટ કરી નાખે, બધું નોંધ કરી નાખે, બધું નોંધ કરે. કોઈની પૂંછડી લાંબી છે, કોઈની પૂંછડી છે જ નહીં, બધું નોટ કરે, બધું નોટ કરે, બધું નોટ કરે. એમાં એના પગની સાઈઝ ને આ બધું કરતા કરતા એને અમુક ઘણા બધા નિષ્કર્ષ બહાર પાડ્યા. એમાં આંખ વિશે એને જે વસ્તુ બહાર પાડી ને એ બહુ અદ્ભુત છે.
એણે એવું જોયું કે મેં જેટલા પક્ષી, જીવ, જંતુ, પ્રાણી, મનુષ્ય, આ બધાની આંખો મેં જોઈ, એ બધાની આંખો બે પ્રકારની છે. અમુક પ્રાણીઓ, જીવ, જંતુઓ, એ બધાની આંખો એવી છે જેની આંખો બિલકુલ સામે છે, જેમાં આપણે પણ આવી જઈએ ને, આપણે બંને આંખો આમ સામે છે, બરાબર છે? હવે આ બે આંખથી થાય થાય શું? આપણી બંને આંખો આ રીતે છે, તો જો તમને એવું લાગતું હોય કે બંને આંખથી એક સરખું જ દેખાય છે, આમ જો તોય દેખાય છે, આમ જો તોય દેખાય છે, એટલે જો એવું લાગતું હોય કે આ બંને આંખથી એક જ સરખું દ્રશ્ય દેખાય છે, એ વાત ખોટી છે. બંને આંખથી અલગ અલગ દ્રશ્યો દેખાય છે. એ તમારે સાબિત કરીને જોવું હોય તો તમારે શું કરવાનું કે આ તમને ખીલ્લી દેખાય અથવા આ લીટી દેખાય બધાને? આ લીટી બધાને દેખાય છે? તમે જ્યાં પણ બેઠા છો, જ્યાં પણ બેઠા છો, આવી રીતે અંગૂઠો કરીને એક આંખે એક આંખ બંધ કરી દો અને એ લીટી દેખાતી બંધ થઈ જાય એ રીતે અંગૂઠો ગોઠવો. જ્યાં પણ બેઠા છો એક આંખ બંધ કરીને અંગૂઠાથી એ લીટી દેખાતી બંધ કરી દો. બંધ થઈ ગઈ? હવે શું કરો, જે આંખ બંધ છે એને ખોલી નાખો અને પેલી આંખ બંધ કરી દો. શું થાય છે? દેખાય છે ને લીટી? એનો મતલબ શું થાય છે કે તમારી આંખ દ્વારા બે જુદા જુદા દ્રશ્યો અંદર જાય છે. આપણી આંખ છે, કાન છે, નાક છે, જીભ છે, ચામડી છે, એ તો બધા સેન્સર છે. હું આ એટલા માટે કરું છું કે અત્યારે હવે એઆઈ ટેકનોલોજીની વાત બહુ ચાલે છે અને એઆઈ ટેકનોલોજીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ સેન્સરનું ખ્યાલ આવે. આખો રોબોટ જે કામ કરે છે એ આના ઉપર આધારિત કરે છે. તો પહેલા તો તમારે આ વસ્તુ સમજવી પડે. કોઈને એઆઈમાં જો આગળ જવું હોય તો સ્કૂલમાં જે અત્યારે ભણો છો આ બધા ઉપર ધ્યાન આપવું પડે. એટલે બંને આંખ દ્વારા બંને દ્રશ્યો અંદર ગયા એક સાથે, એટ the same time. એ બંને દ્રશ્યો તમારા બ્રેઇનમાં જાય છે. બ્રેઇન તો એક જ છે, બરાબર છે? એક દ્રશ્ય અહીંયાથી ગયું, એક દ્રશ્ય અહીંયાથી ગયું. બ્રેઇને બંને દ્રશ્યને કમ્પેર કર્યું અને કમ્પેર કરવાથી આપણને દ્રશ્યની ઊંડાઈનો ખ્યાલ આવ્યો. ખ્યાલ આવ્યો? વેદને મેં કીધું તારી બંને આંખો ખુલ્લી રાખ, અને મેં એને કીધું તો એણે જવાબ બરાબર આપ્યો અને મારો હાથ બિલકુલ ગ્લાસ ઉપર આવી ગયો, કારણ કે બંને આંખથી એને કમ્પેરિઝન મળતું હતું. પણ જેવું એક સેન્સર બંધ થઈ ગયું એટલે કમ્પેરિઝન માટે બીજું દ્રશ્ય મળવાનું બંધ થઈ ગયું, એને દ્રશ્યની ઊંડાઈનો ખ્યાલ આવ્યો નહીં. અને એટલા માટે જ જેની એક આંખ કામ કરતી ન હોય એને ડ્રાઇવિંગ લાયસન્સ મળતું કેમ? કે ગાડી ચલાવે એને દ્રશ્યની ઊંડાઈ તો ખબર જ ના હોય, સીધી ઠોકી દે. ખ્યાલ આવે તમને બધાને?
તો આ બે આંખ દ્વારા, એક આંખ દ્વારા તમને જે દ્રશ્ય મળે છે એ ટુ ડી, ટુ ડાયમેન્શનલ મળે, પણ બે આંખ દ્વારા જે દ્રશ્ય મળે છે એ થ્રી ડાયમેન્શનલ દ્રશ્ય, બરાબર છે? થ્રી ડી એને કહેવાય. અને એટલા માટે જ ભગવાને એક આંખ આ બાજુ આપી છે ને આ અહીંયા આપી છે. જો ઉપર નીચે આપી હોત તો એક જ સરખું દ્રશ્ય મળે, લીટી દબાઈ ગઈ ને. સમજણ પડી? Yes sir.
Sir, rifle fire કરીએ છે ને સર,
હા,
તો આ ઓટોથી બંધ કરીએ તો ટાર્ગેટ કમ્પ્લીટ વાગે છે, પણ આ બી આખી હોય તો ટાર્ગેટ કમ્પ્લીટ વાગે છે.
એટલે એક આંખ બંધ કરવી પડે ને આપણે. હા, તો એક જ આંખ બંધ, એક આંખ બંધ કરવી પડે ને આપણે.
કેમ? હા,
તો એક આંખ બંધ કરો તો જ નિશાન તમે તાકી શકો ને.
પણ
તો લીટી ઢંકાય ને.
એક આંખથી નિશાન ઢંકાય, બીજી આંખથી ના ઢંકાય.
ના, એમ નહીં, પણ બંને આંખ, આ બી આંખ બંધ કરીએ ને તો ટાર્ગેટ વાગે, આ બાજુ થાય ને તો ટાર્ગેટ હિટ થાય,
ટાર્ગેટ.
હિટ થાય, આ આંખથી હિટ થાય.
હા, એટલે ત્રણ વસ્તુ એક લાઈનમાં આવે ને તો જ થાય છે. આપણી આંખ, બે કાણા અને સામેનું દ્રશ્ય, એ બધું એક લાઈનમાં આવે તો હિટ થાય, બાકી ના થાય.
હા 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 હા,
એટલા માટે. ખ્યાલ આવે?
ના ના, એમનો પ્રશ્ન જુદો છે.
શું છે?
એમનું એમ કેવું છે કે આ આંખથી બી અ, નિશાન આવે છે, પેલી આંખથી પણ આવે છે.
આ ટાર્ગેટ કરી. હા, પણ એમ વાત સાચી સાહેબ. પછી મારે છે ને આ આ બાજુ છોડી આ રીતે પગ- પકડવી પડે.
હા,
હા, બરાબર છે, બરાબર. પ્રશ્ન જવાબ મળી ગયો. Perfect, perfect.
બે આંખોથી બે ડાયરેક્શન દેખાય.
હા, બે આંખ, બે બે આંખથી ગોળી ટાર્ગેટ ઉપર વાગતી જ નથી.
બે આંખોથી બે ડાયરેક્શન આવો. અને કોઈ બી એક આંખ બંધ કરીએ તો આપણે એક ડાયરેક્શન જજમેન્ટ આપી શકીએ.
હા, બે આંખથી ગોળી મારી ને અંદાજે ઉપર જ મારી આવે.
ના ના, ખૂબ સરસ, ખૂબ સરસ.
હા, એટલે ગમે તે એક આંખ ઉપર રાખવું પડે.
હા.
તાળીઓ થઈ જાય આ વાત ઉપર.
પ્રશ્ન ઊભો થયો મતલબ કે બધાને રસ પડ્યો, બરાબર છે? એટલે આને ટુ ડાયમેન્શનલ અને થ્રી ડાયમેન્શનલ ઇફેક્ટ કોને કહેવાય, આપણે પુસ્તકમાં બધું ભણીએ છીએ પણ એને યોગ્ય રીતે શીખતા નથી. પણ ડાર્વિન તો આનાથી આગળ પણ ઘણી બધી વાત કરે છે.